એસિડિટી શું છે? એસિડિટી સામાન્ય રીતે ખરાબ ખાવાની આદતો, તણાવ, ધૂમ્રપાન, દારૂનું સેવન, કસરતનો અભાવ અને ખરાબ જીવનશૈલીને કારણે થાય છે. આ સિવાય એસિડિટી પણ મોટે ભાગે એવા લોકોને થાય છે જેઓ નોનવેજ વધારે લે છે અથવા તેલી અને મસાલેદાર ખોરાક ખાવાનું પસંદ કરે છે. એસિડિટીથી પીડિત લોકો ખોરાક ખાધા પછી અન્નનળીના ભાગમાં દુખાવો અને પેટમાં બળતરા અને ખાટા ઓડકાર જેવા લક્ષણો દર્શાવે છે. કેટલીકવાર એસિડિટીવાળા લોકોને કબજિયાત અને અપચો પણ થાય છે. એસિડિટીના લક્ષણો શું છે? પેટમાં બળતરા થવી, મોં સુકાઈ જવું, બેચેની થવી, ઓડકાર આવવા, ઉબકા આવવા, મોંમાં ખાટા સ્વાદ આવવા, અપચો, કબજિયાત વગેરે એસિડિટીના લક્ષણો છે. એસિડિટી થવાના કારણો જોઈએ તો માંસાહારી અને મસાલેદાર ખોરાકનો વપરાશ, ધૂમ્રપાન અને દારૂનું સેવન, તણાવ લેવો, પેટના રોગો, પેટનો ફેલાવો વગેરે. નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લેમેટરી દવાઓ વગેરે જેવી દવાઓનું સેવનના કારણે એસિડિટી થતી હોય છે. એસિડિટીની સારવાર ઘરેલું ઉપચારથી પણ કરી શકાય છે, જેમ કે કેળા, તુલસી, ઠંડુ દૂધ, વરિયાળી, જીરું, લવિંગ, એલચી, ફુદીનો કે ફુદીનાના પાન, આદુ, આમળા વગેરે એસિડિટી માટે શ્રેષ્ઠ ઘરગથ્થુ ઉપચાર માનવામાં આવે છે. આ ઉપરાંત તમે કોઈ ડૉક્ટરની સલાહ મુજબ પણ એસિડિટીની દવા લઈ શકો છો. એસિડિટીની સમસ્યાને આ રીતે પણ દૂર કરી શકાય છે, જેમ કે મસાલેદાર ખોરાક ન ખાઓ, તમારા આહારમાં વધુને વધુ ફળો અને શાકભાજીનો સમાવેશ કરો, તમારી જાતને હાઇડ્રેટેડ રાખો, ખોરાક ચાવો અને ખાઓ, રાત્રિ ભોજન અને ઊંઘ વચ્ચે ઓછામાં ઓછું 3 કલાકનું અંતર રાખો, તુલસીના પાન, લવિંગ, વરિયાળી વગેરે ચાવો, બિનજરૂરી દવાઓ ન લો. તો મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.